આ ચા વાળા ભાઈ, ચા ના કરા.
હા, બિયર એવું લાવીએ એટલે મેઘાને.
હા, બિયર એવું હોય તો એ મેઘાને જ કહેવાનું. હા, બરોબર.
કે લાગે મેઘા?
શું નાખી દે? સાચું બોલ. મોરસ વગરની ચા પીવડાવી દીધી. શું બિયરની ચિસ્કી લેતો એવું કરા. તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? આપણે ઘણા દિવસ પછી આજે બ્લોગિંગ કર્યું છે, કારણ કે હું ફ્રી નહોતો, કામમાં હતો. અને હવે થોડા દિવસ આમ કન્ટિન્યુ બ્લોગ જેવું આવશે આપણે એમ. અને હવે કાલે તો ભાવના લગ્નના બ્લોગ આવશે, એટલે બધા રાહ જોઈને બેસી રહેજો. તો જી આપણે ખેતરમાં, જેમ કે બહુ દાડા ખેતરમાં નહોતું જયું, તો આ કામમાં હતો એટલે. અને બીજી વસ્તુ જાણવા મળે છે કે ખેતરમાં થોડીક જાર બગડી ગઈ છે, તો કદાચ કાઢવાની વાત ચાલુ છે જારને. હવે તો જોતા જઈએ શું શું થાય છે એવું. તો ચલો હવે જઈએ આપણે ખેતરમાં. હજુ ખેતરમાં આવીને પછી આપણે ભેંસો એવું પણ દોડાવવાનું છે, તો ફટાફટ ખેતરમાં જઈને આવીએ. પપ્પા ઘરે છે ને પાછા લગ્નમાં જે છે આજે. ચલો આપણે ચાલતા ચાલતા નીકળીએ ખેતર બાજુ. જો કોઈનું બાઇક મળી છે તો બેસી જઈશું, અને હેરતા હેરતા જવાનું ખેતર. ચાલતા ચાલતા પપ્પુના ભાઈની રિક્ષા મળી ગઈ. આ ભાઈ વાતો કરવામાં મગ્ન છે. જો ભાઈ.
ચાલુ જ છે.
એને તો જવું સ્પેશિયલ ખેતર.
એવું?
બધા બ્લોગ બનાવ સ્પેશિયલ ખેતર જવું. ના, બાઇક નહીં ઘેર એટલે બાકી તો દોવાનો ટાઈમ હે એટલું. તો જો આપણે ખેતરમાં આવી ગયા છે. સારું, આ ભાઈનું બાઇક મળી ગયું, જો કે નજીકથી મળી પણ વાંધો નહીં, બાઇક મળી ગયું એટલું સારું કહેવાય. જો આ બધી જાર આપણે જે વાળવાની બાકી હતી ને પપ્પાએ વાળી લીધી છે. હવે પછી એક વખત પાણી બાણી મારશે એટલે પછી ઉગી જશે બીજી વાર. જો આપણે સ્પેશિયલમાં અહીંયા અત્યારે વીડિયો બનાવવા માટે જ ખેતરમાં આવ્યા છે, કારણ કે આપણે વીડિયો બનાવવાનું કંઈ આ ખેતરમાં આવવાનું કંઈ નક્કી નહોતું. અત્યારે સ્પેશિયલ તમારા માટે વીડિયો બનાવવા જ આવ્યો છું અહીંયા. એટલે કે આપણે જે જાર નાખી દે ને એટલે ત્રણ ચાર એ ફેલ ગઈ છે એટલા માટે. તો જોઈએ હવે બધું કેવું થઈ ગયું છે. બીજા બધા વાળવાનું તો કહી દઉં કે વાળી જવું, જેમણે વાળી જવું છે એમને. બાકી આપણે સ્પેશિયલ અત્યારે વીડિયો બનાવવા જ આવે છે. જો વાંદરા બધા યાર, અમે બાજરીનું ડંડું ખાય છે વાંદરા. હા, જે નજીક જશે ને તો નાહી જશે. જો એક વાંદરો હે, અરે અરે, જો અડધો હે. જો આ ગઠ્ઠાની જગ્યા બધી, ગઠ્ઠા બધા આટલા જ રહ્યા છે હવે, જે પતી ગયા છે. આ બધું જે અમુક ભેણ થયું તે બધું હુકવવા મૂક્યું છે આપણે ગઠ્ઠા. જો કે અહીંયા બહુ જવાનું નહીં, પપ્પા એના પાડે છે, કેમ કે ગઠ્ઠાની અંદર સાપ છે એટલા માટે. અને દર સાલ નીકળે જ છે અમારી સાપ. ગઈ ફળે ત્રણ સાપ નીકળ્યા હતા ગઠ્ઠાની માંથી. ગઈ સાલ જો કે આપણે જોયા નતા, પપ્પાએ કહ્યું હતું નીકળે તો નીકળે જ છે દર સાલ. ચલો મજા નહીં જાય. આપણી બાજરી આમ સારી દેખાય છે.
કેવો વ્યૂ આ બાજુનો કહેજો બધા, કોમેન્ટ કરજો. કોઈ કોમેન્ટ તો કરતું નહીં, હું જ ખાલી મોઢું દુખાડું. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, કોઈ હું કોમેન્ટ તો બાકી કરતું નહીં. તો જો આપણે આ છે જે ડોંગરનું ધરવડ્યું છે ને એનું ચારો છે, આ બધું બારી મેળવીશું, પછી 10 દિવસ પછી નાખીશું આપણે ધરું. બધું બગડી જોઈએ ને. અહીં તો નકરો હાટોળો જ છે આટલું બાજુ બધો તો. પેલ પાછો એક ઝાડ દે, ખબર નહીં પડતી કે આપણે હાટોળામાં જાર નાખીએ, ઝાડમાં હાટોળો થયો નહીં. હું નવરો હતો એટલે બધું આવું થયું. જો અચ્છા અચ્છા, એક ઝાડ દેખાય છે, બાકી કહે નહીં. ચલો હેડો આપણે જઈએ હવે ઘેર. હવે દોવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ઘેર જઈએ. તો હેડો ઘેર જઈએ. આપણો ભાઈબંધ છે, આપણે મેળવા આવે. હારું તું મેલી જજો હો ગયા તાના, કારણ મારે હેરતું જવું પડે ઠેક લગી. એટલે આજ તો મગજ બહુ ખબર છે આમ બેચેન હે આપણું મન આજે.
ચમ?
ખબર ને મન બહુ બેચેન હે આજે.
શું
શું કરું શું કરું એ ખબર નહીં પડતી એમ. કોમમાં મને લાગતું કશું નહીં. આજે વિડીયો બોલ્યા મેં કોન્ફિડન્સ નહીં. રોજ જેવો રોજ જે કોન્ફિડન્સથી વિડીયો શૂટ કરું ને એ રીતે આ શૂટ જ નહીં થતો એમ. પણ શું
આ વિડીયો બનાવવાનો.
એ આપણે યુટ્યુબ પર સર્ચ કરીએ Rahul Thakor vlog 01, Rahul Thakor vlog 01. Thank you. હા, તો જો આપણે ઘેર આવી ગયા છે. હારથી પેલો ભાઈબંધ મૂકી ગયો ને અમે હેડવાનો અત્યારે બહુ કંટાળો આવતો હતો. એટલે હવે ભેંસો ભેંસો દોડાઈએ, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. આજના બ્લોગના કન્ટિન્યુ ભાવન બધા ભાઈબંધો ભેગા થવાના છે, તો બ્લોગમાં આગળ સુધી બન્યા રહેજો, મજા આવશે જ તે ચોક્કસ. તો જો મિત્રો આપણે દૂધ બૂધ રેડીને નવરા થઈ ગયા છે, પરવારી ગયા છે. અને આજે આપણે બ્લોગ કન્ટિન્યુ જે કર્યો એ બાવાન ઘેરથી કર્યો છે. તમે વિચારતા હશો કે બાવાન ઘેર છે કે બાવા જો એકલો છે, તો કંઈ પ્લાન હોય તો કહેજે ભાઈ. બાબા પાછું નવું એલઈડી બેહાડ્યું છે, એમાં આપણો બ્લોગ કાઢે છે. જોઈએ આજે ટીવીમાં ફર્સ્ટ ટાઈમ આપણો બ્લોગ. પીસીમાં તો જોયેલો જ છે અને લેપટોપમાં પણ જોયેલો છે. આજે ટીવીમાં પહેલી વખત જોઈએ. ચમનું કહો એટલે મને તો આવડતું નહીં. હા,
માનો નહીં આવતો.
તો જો આપણો બ્લોગ ચાલુ થઈ ગયો છે ટીવીમાં. એટલે અવાજ ચમ નહીં આવતો ભાઈ? બહુ હલે ટીવીમાં તો. સ્ટેબલ વિડીયો કરી ને મોબાઈલમાં જ નહીં હલતો.
આપણા ખેડૂતનો
એ જે ધરતી માતાને નમન કરવાનો તહેવાર હોય છે અખાત્રીજ, એની માટે આપણે જો અત્યારે લાપસી જેવું કંઈક બનાવ્યું છે, નાનું લાપસી જેવો પ્રસાદ બનાવ્યો છે. એ લઈને અત્યારે આપણે ખેતરમાં જવાનું છે, તો ફટાફટ જઈએ. તો આપણે બધું લઈ લીધું, હવે જઈએ ખેતરમાં. હું અને પપ્પા ખેતરમાં જવા માટે નીકળી રહ્યા છે. ચલો હેડો આપણે 4 વાગે જઈએ, ખેતરમાં આવી ગયા. કેવું લાગ્યું આપણે ટીવી આપણો બ્લોગ જોઈને કેવું લાગ્યું કોમેન્ટ કરજો બધા. તો બાવા મંચુરિયન હાલ હે કહીએ. પપ્પા અગરબત્તી એવું હળગાવે છે, અખાત્રીજ છે એટલા માટે. અને બીજી વખત બધાને અખાત્રીજની હાર્દિક શુભકામના. જો આપણે ઘેર આવી જશે, હવે થોડું જમી લઈએ. કઢી અને ખીચડી જમવામાં છે, તો બરાબર જમી લે, પછી જઈએ બાવાના ઘેર.
અને મને પછી ભલે પાણી આ પીવાનું
તો જો જમવાનું જમીન આપણે આવી ગયા ભાવાના ઘેર, અને ભાવાના ઘેર બધી મહેફિલ ભરાઈ છે આજે. જો બધા છે, જુઓ
કયું ના
તાર પણ પાણી હમણાં પાછું પીવાનું જ નહીં.
દેવા,
હેલો ગાઈસ,
કરશે હરિયો કરવાનું
જો આમાં મેઘા ટ્રેક્ટર વાળો, ટ્રેક્ટરનો કંઈક કશું ઠેસર બેસર લાવ્યો લેવલ પર, તો ઠેસર કશું બોલને, કંઈક લાવ્યા હોય તો
લાયો ભાઈ.
હેલિકોપ્ટર લાવે, હેલિકોપ્ટર.
પ્રમોશન થાય. બોલને બોલને, કંઈક કેવો કે બાજરી બાજરી કઢાવાળી હોય તો.
બાપે તો કઈ દે, મને નહીં મજા આવે.
આ છે મારો આઈફોન, આ છે મારો આઈફોન, આ છે મારો આઈફોન,
આ ભાઈનું કાલ લગન હે એટલે ભેગા થયા બધા. અલ્યા
સમજ્યા આપણે સમજ્યા પડે તું છે.
બોલ ભાઈ, અમે એકો કઈ ખમજમ બાળા હે.
એવું તો જરૂર છે ભાઈ. વિડીયો બંધ કરી દે પેલા.
આ છે મારો આઈફોન
હા ભાઈ, એનો આઈફોન છે.
વિડીયો બંધ કર, વિડીયો
ડુપ્લિકેટ.
આગાહીકાર અંબાલાલે પણ વાવાઝોડાની તેવી સંભાવના વ્યક્ત કરી છે, જેની અસર
કેવું મેઘા, શું જોવા? અંબાલાલ
મેં ઇન્સ્ટાગ્રામ જો.
ગુજરાતને થવાની સંભાવના રહેશે.
નહીં, અંબાલાલ જ જોતો હોય. જો એને ટીમ કઢાય અંબાલાલ.
અંબાલાલ માનીએ તો દરિયો ગાંડો બનશે, પવનની ગતિ વધુ રહેશે અને દક્ષિણ ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે.
એટલે દરિયો વાણો બને, ઉભો થા. દરિયો વાણો વાળા હે, જોને
જો ખાલી એમ્બ્યુલન્સ કેવી જાય જો.
ગોળ.
આ બાજુ, આ
તો તું
પવનની
બાજુ,
ગોળો જ છું ને.
ગતિ વધી ગઈ.
એટલે હવે તો ભાવ ચા મૂકવા ગયો જોઈએ. શું કરે લે?
ચા બનાવીએ
કોફી કોફી
આ બાજુ, આ બાજુ, આ બાજુ આમ રહ્યા, આ બાજુ.
આપણી હાથે કોફી બનાવજે. આ શું હે? આ તો ધુઓ તું તો શું કરે લે? રવા દે બસ, ચા વાંધો નહીં.
તમારે બનાવવાની
જો હવે ઘેર ચા બનાવવાનું થાય એટલે ચાલ લેવાના.
હવે પા મેલું તો જોજે તો ઉપર ના નમી જાય.
શું કરે? હા, વારો રો
આ તિજોરી આપણી જ છે.
એવું
ઓય, મારા બૈરા લગનમાં આવી હતી.
મારા ત્યાં લગ્ન કરી લીધું અને જો છોકરું પરણી જ ગયું.
મારા બૈરા લગનમાં આવી હતી આ બાજુ. હજુ આ વાંઢો છે.
જો આ ભાવા કોણ તારું હે ને?
કાચું કાચું ના દો પેલા
જો આ ભાવાનું ઇન્ડોવેશન હે. ઇન્ડોવેશન કહેવાય, શું કહેવાય લેવાનું?
સૂટ જ
સૂટ કહેવાય, સૂટ કહેવાય. જો સોરી,
અમારા ગુજરાતી ભાષામાં.
આ આપણને કઈ ખબર ના પડે આ બધી. આ પહેરવાનું તું
હા ચાલ.
ઊભો થા, ઊભો થા, ઊભી થા.
મેઘાનો ઉજાગરો હે.
સોનો ઉજાગરો હે?
તાર રાતે લગન મગજ નો લ્યા.
લગનમાં ગયો હતો એમ. ભાઈ જો ચા ચખાવા આવે પણ એ ભાઈ અલા હું નહીં પીતો હારા.
તું ચાખી જો તું.
મેઘા ચા ચાખી જો કા
મેઘાન હાલ, મેઘાન મેઘાન ચાખે. મેઘાન હારું ખબર પડે.
મને સ્વાદની ખબર
મેઘાન હારી ખબર પડે હે.
હા, બિયર એવું લાવીએ એટલે મેઘાને જ આપે ચાખવા.
હા, બિયર એવું હોય તો એ મેઘાન જ કહેવાનું.
અંતમાં જે વરસાદ
હા બરોબર.
કેવી લાગી મેઘા?
કેવી એલા, કેવી? શું નાખી દઉં? સાચું બોલ.
મોરસ વગરની હે.
મોરસ વગરની ચા પીવડાવી દીધી.
સાવચેતી રાખવી અને વાવણી ક્યારે કરવી તેની સલાહ આપી રહ્યા છે.
એમટી એમટી એમટી.
આ ચા વાળા ભાઈ ચા ના કરા.
લે મેડમ.
શું આટલી બધી ચા પી પી કરો છો?
ચોમાસા પહેલા મોસમની
જમા ચાના રસિયા.
સુકૂન હે સુકૂન.
પણ તે નક્કી છે કે વરસાદ એટલે મે મહિનાની
શું બિયર બિયરની ચુસ્કી લેતો એવું કરા.
દેશી દારૂ, દેશી દારૂ.
પ્રી મોન્સૂન એક્ટિવિટી રાજ્યની
અરે
ઇસકો ચાય પી
આ હારા ધોરણ નાખે.
ના જવા દેવો.
આ બાજુ, આ બાજુ, 10 રૂપિયા પડે, 10 રૂપિયા.
એવું નહીં, चाय का गिलास, चाय का ना, हाँ, चाय बड़ा गिलास 10 રૂપિયા.
મસ્ત બની ગયા.
એક નંબર. આ મેઘા કઈ ચા પીવડાવી તમે?
શું હાલે તને?
અરે મોજ હવે કડવું કડવું લાગ્યું.
એ તો ડાયરેક્ટ ભર્યાલી ભાઈ.
ચા એકલી નાખી હતી, મેં મોરસ નથી નાખી.
ડાયરેક્ટ ભર્યાલી.
ના, મારા પપ્પા એવી ચા પીવાય મોરસ નાખ્યા વગર.
गाइस, मेरी बाल खलास हो गई है।
इसको दूसरी चाय दे दो भाई कोई. ચલો બાબા, છૂટા પડીએ હવે.
અંબાલા કાકા પેલું એ જો પેલું જો હેન્ડ બતાય.
અંબાલા કાકા ઇયરબડ પહેરે, જોવો.
મિસ્ટર ઇન્ડિયા ચશ્મા.
જો આવડા વાપરતા હોય તો મેં કહ્યું તારે વાપરવું જોઈએ.
આ ચશ્મા પહેરે ને બહાર ચશ્મા લેતા હું.
હા હા.
કેવા હતા?
અરે હું હજે દેખાતું નહીં.
બ્લેક હે તો હું
નંબર આયા, નંબર.
નંબર હે?
પહેરી જો ને.
લેતા આવજો.
મેં પહેલે ચશ્મા.
એ રાહુલ, તાજો પેલા પડે ભાવનગર આપણે લેતા
એક નહીં બાજુ એક પણ ચશ્મા નહીં બાજુ.
એવા હે, મારે એવા છે, મારે એવા છે. એવા છે મારે. હેવી છે.
તો જો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરજો subscribe.
પેલા દ્વારકાધીશને સંભાળે, દ્વારકાધીશનું ગામ જાવડા.
એને કંઈ કે?
હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ.
જય આશારામ.
<laughs> તો મળીએ નવા બ્લોગમાં.
જય શ્રી રામ.
Thanks for watching, okay, bye.